અને હવે સુરતના દ્રશ્યો આપને બતાવવા છે, જ્યાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ બાદ રાત્રિ દરમિયાન મેઘાની તોફાની બેટિંગ અને પાણી ભરાવાની સમસ્યા. મોરા ભાગળ ચાર રસ્તા પર વરસાદી પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. BRTS બસો પાણીના કારણે કઈ રીતે અટવાઈ ગઈ છે એ પણ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. નોકરી પર જતા લોકો પણ અટવાયા. ઘૂંટણસમા પાણી ભરાતા વાહન વ્યવહાર અસરગ્રસ્ત થયો છે, કેમ કે નદી રસ્તા પર નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે અને આ વરસાદી પાણી ભરાયેલા પાણીમાંથી કેવી રીતે લોકો પોતાના વાહનો હંકારી રહ્યા છે તેના દ્રશ્યો છે. જો કે અનેક એવા વાહનો જે આ વરસાદી પાણીમાં ખોટકાયા પણ હતા, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. BRTS બસથી લઈને ટ્રાફિકને ખૂબ જ મોટી અસર આ વરસાદના કારણે પડી રહી છે.
સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે ગત મોડી રાતથી સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને જે રીતે મોડી રાતથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે સુરતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, સુરતના મોરા ભાગળ ચાર રસ્તા વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં આખે આખો જે વિસ્તાર છે તે બેટમાં ફેરવાઈ ગયો છે. લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને સુરત મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક છતી થઈ હોય તે રીતના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. જે લોકો છે તે લોકોમાં પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે નોકરિયાત વર્ગ છે તે નોકરિયાત વર્ગને સૌથી વધુ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે આ સમગ્ર જે વિસ્તાર છે તે બેટમાં ફેરવાઈ ગયો છે. આપ જોઈ શકો છો, ઘૂંટણ સમા જે પાણી છે તે ભરાઈ ગયા છે, જેને કારણે વાહન વ્યવહાર આ જે રસ્તા પર બંધ થઈ ગયા છે. આ ઉપરાંત આપ જોઈ શકો છો, જે વાહનો છે તે વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. હાલમાં હવામાન વિભાગ દ્વારા જે રીતે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારબાદ કલેક્ટર દ્વારા પણ 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. તમામ જે અધિકારીઓ છે તેમને સ્ટેન્ડ બાય રહેવા માટે આદેશ કરી દેવામાં આવ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, લોકોને કેટલી પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જે લોકો છે તે જીવના જોખમે જઈ રહ્યા છે. આપણે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. જી, ક્યાં જઈ રહ્યા છો?
અહીંયા સ્ટેશન.
ટ્યુશન જઈ રહેલા છો? આજે રજા નથી તો આટલા પાણીમાં ટ્યુશન જશો?
ના. હા.
જી, આપ જોઈ શકો છો, જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ પણ પોતાના જીવના જોખમે આ જે પાણી ભરાઈ ગયા છે તે પાણીમાંથી જવા માટે મજબૂર બની રહ્યા છે. બીજી તરફ હું કેમેરામેનને કહીશ કે જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરે. જે નાના બાળકો છે તે નાના બાળકોને કેરની ઉપર રાખીને જે મહિલાઓ છે તે મહિલાઓ અહીં પસાર થઈ રહી છે. લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત મહાનગરપાલિકાના જે જાડી ચામડીના જે અધિકારીઓ છે તે ફક્ત ને ફક્ત કાગળ પર જ કામગીરી કરતા હોય તે રીતની અહીં કામગીરી જોવા મળી રહી છે.
સાથોસાથ હું આપને જણાવી દઉં કે જે રીતે વરસાદ ભરાય, અહીં વરસાદી પાણી ભરાઈ ગયા છે, ત્યારબાદ જે બીઆરટીએસની જે સેવા છે તે આ રૂટ ઉપર બંધ કરી દેવામાં આવી છે. આપ જોઈ શકો છો દૂર દૂર સુધી જે બીઆરટીએસની જે બસો છે તે લાઇનમાં અહીં ઊભી રાખવામાં આવી રહી છે. હું લોકો સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશ કે તેમનું શું કહેવું છે. જી, ક્યાં જઈ રહ્યા છો અને કેટલી મુશ્કેલી
ઓફિસ બાજુ જઈ રહ્યો છું અને ઓફિસ પર બી વિડીયો મોકલાઈ આપ્યો છે કે પાણી વધારે છે તો થોડુંક લેટ થશે.
પડે છે આટલા પાણીમાં?
આજે તો આ બાજુથી પહેલી વાર નીકળ્યો છું, એટલા માટે આજે જોયું એટલે જ ઊભો રહી ગયો હતો. જોઉં છું કે નીકળી જવાશે.
જી, આપ જોઈ રહ્યા છો આપની સાથે અન્ય નોકરિયાત વર્ગ પણ જોડાયા. કેટલી મુશ્કેલી પડે છે?
મુશ્કેલી પડે જ છે. પાણી ભરેલ લોકોને આવવા જવાનો કેટલો બધો પ્રોબ્લેમ થાય છે. તેનું ગવર્મેન્ટ કોઈ સોલ્યુશન લાવતું નહીં. દર વર્ષે છે આ પ્રોબ્લેમ.
પ્રી monsoon ની પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે તો પણ કામગીરી શૂન્ય.
હા, ખર્ચે જ છે ને, થતું નથી કામ. આ લોકો ધ્યાન જ નથી આપતા ને.
જી,
એટલે એક વર્ષ હોય, દર વર્ષે પાણી ભરાય છે.
આપણી સાથે બીઆરટીએસના જે ડ્રાઈવરો છે તે પણ જોડાયા છે. જી, શું મુશ્કેલી છે?
મુશ્કેલીમાં સાહેબ એવું છે કે ભાઈ જો અહીંયા રૂટ છે અમારો બીઆરટીએસની, હું સુપરવાઇઝર છું બીઆરટીએસની અંદર. પબ્લિક જે અવર જવર છે ખૂબ મુશ્કેલી પડી રહી છે અમને આવવામાં જવામાં, દરેકને લોકોને, પેસેન્જરને પણ મુશ્કેલી થઈ રહી છે. પાણીનું સોલ્યુશન અહીંયા દર વખતેનું એવું છે કે ભાઈ વરસાદ થોડોક પણ પડે અહીંયા પાણી ભરાઈ જ જાય છે, પણ સરકાર આનું કોઈ નિરાકરણ આવતું જ નથી આનું.
જી, આપ જોઈ શકો છો લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે, કારણ કે અહીં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેની સીધી અસર વાહન વ્યવહાર પર જોવા મળી રહી છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.